પારડી કોટલાવના લોકો ચોમાસામાં રેલવે ટ્રેક ઉપરથી સ્મશાન યાત્રા કાઢવા મજબૂર. પારડીના ઉમરસાડી, કોટલાવ, દાદરી મોડા ફળિયામાં ચોમાસા દરમિયાન કોઈને મૃત્યુ થયું એટલે સમગ્ર ફળિયાના લોકોને જાનનું જોખમ સમાન, કારણ કે મૃત્યુ પામનારને અંતિમ સંસ્કાર માટે ચોમાસા દરમિયાન ગંગાજી સુધી લઈ જવા માટે રસ્તો ન રહેતા રેલવે ટ્રેક અને રેલવે પુલ ઓળંગીને જવાની નોબત ઊભી થાય છે. વર્ષોથી આ સમસ્યાને લઈ અનેક રજૂઆતો કરવા છતાંય સમસ્યાનો નિકાલ ન થતાં લોકો પરેશાન બન્યા છે. કોટલાવ, દાદરી મોરા ફળિયાના લોકો સ્મશાન યાત્રા ગંગાજી સુધી રેલવે ટ્રેક ઉપરથી લઈ જવા મજબૂર બન્યા છે. સ્થાનિક હીરાભાઈ ગોપાલભાઈ નાયકાનું મૃત્યુ થતાં સતત વરસાદને લઈ ગંગાજી પુલ પણ ડૂબી જતા રેલવે ટ્રેક અને રેલવે પુલ ઉપરથી સ્મશાન યાત્રા કાઢવી પડી હતી. ત્યારે વહેલી તકે આ સમસ્યાનો નિકાલ કરવા લોકો માંગ કરી રહ્યા છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.